હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? તો હવે હું જ્યાં હટાણે બોશિયારમાં, કારણ કે ના માંડવી નીકળે ગઈ, તો એવું ખેડવાનું હે, નવિયા મારવાના હે ના. તો અટાણે હું ના નવિયા મારવા જા, પપ્પા હતા ટ્રેક્ટર લઈને વ્યા ગયા કારુકના ને મજૂર હાટુ સાઈ પણ લેતો જા, મજૂરના માંડવી વીણે, તો એના હાટુ સાઈ પણ લઈ જવાનો હે. આ હે ને એ મારે બગડે ગયું ને એ હે ચાર્જિંગ કરવાનું, જ્યાંથી વાયર તૂટે ગયો, આ વાયર આવે ને એ તૂટે ગયો, તો એ વાણે કાઢે ને પાછું આણે ફિટ કરી દા. આ નવું લીધું તો મેં મગાવ્યું તો એ વાણે ફીટ કરી દઉં પાછું. તો હેવા થઈ ગયું નવું ફીટ ને એક શેડો જ્યાંથી તૂટે ગયો જ્યાં રાતો, તો એણે હજી એક આમાં દેવાનો હોય. એવું થઈ ગયું આ ફીટ જ્યાં રહ્યું અહીં નહીં, આ શેડાઈ પણ અપાઈ ગયા ને એવું ચાર્જિંગની પિન ચડાવીને જોઈએ જોઈએ ચાલુ થાય કે નહીં.
તો હે ને, જે આ ખેતર મોરથી જે મેં પહેલાં પાડી હતી માંડવી, એમાં હું અટાણે નવી આકા ને આ કોરા મજૂર વીણે માંડવી જા રહ્યા. એ માંડવી વીણે ને હું આ trektar આકા. Tractor હાલે ગયું. આ અડધામાં જોતો હાંકવાનો. જ્યાં સુધી જાય ગયો, જ્યાં આ દેખાય ને લાઈન, ના સુધી જાય ગયો. ને હજે આમાં પાછા પાવડા હાંકવાના છે, તો આમાં એ અટાણે નથી હાંકવું. ને હું જ્યાં એવું ઘેર અટાણે, કારણ કે ભૂખય લાગી ને બે થવા આવ્યા અહીંયા કદાચ. તો એ હું જ્યાં ઘેર. એ હું ઘેર પૂગે ગયો ને પહેલાં તો એવું પેટ પૂજા કરીએ, કારણ કે ભૂખ બહુ જ લાગી. તો એ હું ખાઈ લે, પછી જોઈએ કામ કામ કરવાનું હોય. તો હું અટાણે પાડા માંડવી ને એ માંડવી છે અમારા પાડોશીને, ખાલી એક વીઘો એક જ છે પાડવાને, તો એ પાડા હું અટાણે. ને એવા વીડિયો હું આ પૂરો કરા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.